હજુ પણ આગામી દિવસોમાં વધી શકે છે તાપમાન. આકરું તાપ સહન કરવા માટે રહો તૈયાર. રાજ્યમાં આકાશમાંથી વરસશે અગન વર્ષા. મધ્ય ગુજરાતમાં તેતાળીસ ડિગ્રી તાપમાનનું અનુમાન. અમદાવાદમાં બેતાળીસ ડિગ્રી તાપમાનનું અનુમાન. સૌરાષ્ટ્રમાં ચાળીસ ડિગ્રી સુધી તાપમાન રહેવાની શક્યતા. સાબરકાંઠા જિલ્લામાં તેતાળીસ ડિગ્રી તાપમાનનું અનુમાન. કાલથી ચાર દિવસ કમોસમી વરસાદનું અંબાલાલનું અનુમાન. તો આઠથી ચૌદમી જૂને ચોમાસાના પ્રથમ વરસાદની શક્યતા.
ગરમી અંગે જોવા જઈએ તો તારીખ સત્યાવીસથી ઓગણત્રીસમાં વાદળવાયુ વચ્ચે આકરી ગરમી પડશે. દેશ દઝાડતી ગરમી પડવાની શક્યતા રહેશે અને ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં રહેવાની શક્યતા રહેશે. જ્યારે તારીખ દસથી બારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. મે માસમાં આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેશે અને ચોમાસા રોહિણી રોહિણી નક્ષત્રમાં તારીખ ચોવીસ મેથી પાંચ જૂન વચ્ચે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આઠ જૂનથી ચૌદ જૂન વચ્ચે પવન સાથે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે લગભગ અલનીનોની સ્થિતિ હોવાના કારણે સાગર ગરમ રહેશે, જેના કારણે મેના આખારમાં હળવો પ્રતિ ચક્રવા હળવા હળવા પ્રકારનું ચક્રવાત કે ગતિવિધિ સાગરમાં જોવા મળે. આંદામાન નિકોબાર ટાપુ પર તારીખ સત્તરથી બાવીસમાં ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. પેસિફિક પશ્ચિમ પેસિફિક મહાસાગરમાં સાનુકૂળ હવામાનના કારણે આ વખતે ચોમાસું સારું જવાની શક્યતા.